વરસાદની વાત કરીએ, દ્વારકાના મીઠાપુરમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદે વિરામ લીધો છતાં પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા. દ્વારકાના મીઠાપુરમાં પાણી ભરાઈ જવાથી લોકો પરેશાન થયા છે. રહેણાંક વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ છે. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા દીપક લાઈવ જોડાયા છે. દીપક, જણાવશો કે ભારે વરસાદ વરસ્યો છે દ્વારકાના મીઠાપુરમાં, હજુ પણ જળબંબાકારની સ્થિતિ?
હિરલ, ગઈકાલથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ તંત્રના પાપે લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને તેમાં પણ દ્વારકાનું મીઠાપુર આ વિસ્તાર કે જ્યાં પાણી જે છે તે હજુ પણ ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. લોકોના જનજીવન પર તેની અસર જે છે તે જોવા મળી રહી છે. બાળકોને સ્કૂલે મોકલવા હોય તો પણ આ કમરસમા પાણીની અંદરથી તેમને લઈને પસાર થવું પડી રહ્યું છે. લોકોના વાહનો જે છે તે પણ બંધ પડી રહ્યા છે, એટલે કે ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે લોકો કરી રહ્યા છે. તંત્ર જે છે તે હજુ સુધી અહીં નથી પહોંચ્યું, કારણ કે લોકોના ઘરની અંદર આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. જેમના જો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા જવું હોય તો પણ આ પ્રકારે જવું પડી રહ્યું છે, એટલે કે ખૂબ જ મોટી અસર મીઠાપુરના લોકોને થઈ રહી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને હજુ પણ નગરપાલિકા જે છે તે પાણી કઈ રીતે ઓસરે તેની કાર્યવાહી કરવા નથી ઈચ્છતું. અહીંના સ્થાનિક લોકો છે કે જે પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. કાકા, કેવી પરિસ્થિતિ, જે રીતે ગઈકાલથી વરસાદ પડ્યો અત્યાર સુધી કેવી હાલાકી પડી છે અને કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હજી ચાર ચાર પાંચ પાંચ ફૂટ ઘરમાં પાણી છે. કાલ કાલ સવારથી અમને એમ છે, કોઈ કોઈ જાતની સગવડતાથી કોઈ જાતનું કોઈ આવ્યું નથી તંત્ર. ને અમે હજી હાલની તકમાં પાણીમાં તમે જુઓ છો, બધા પાણીમાં આવે છે. જીવન જરૂરી વસ્તુ સાયકલથી હોન્ડા કંઈ પણ હાલતું નથી, માણસો બહાર કેમ નીકળે? એ અમે તંત્રને એમ કહીએ છીએ, નગરપાલિકાને કંઈ ને કંઈક તાત્કાલિક સુવિધા કરી દેવી અમારી માંગણી છે.
બિલકુલ સુવિધા થાય તેવી માંગણી છે. લોકોએ અહીંથી મોટા વ્હીકલોમાં જવું પડી રહ્યું છે, કારણ કે નાના વ્હીકલો જે છે તે તેમના બંધ થઈ રહ્યા છે અને જે લોકો છે તેમને, બેન, શાકભાજી લેવા ક્યાંથી કઈ રીતે આ
કરાડી હાલીને જાય છે, સુજ કરાડી હાલીને જાય છે. અમારા ઉસેની ચોકમાં બહુ જ પાણી ભરાય, ઘર બુડી ગયા છે. અમે ખાટલા ઉપર બેસીને ખાઈએ છે, ખાટલો નથી અમારે હવે કામ કરતા. આર્યા જો મોબાઈલમાં છે અમારે.
શાકભાજી લેવા જવું કે કોઈ ચીજ વસ્તુ નથી જમવાની,
ના, કાંઈ કાંઈ નથી મળતો, તો કાંઈ નથી. પાણીમાં ક્યાં અમારે જવું? આ પાછા પાણી તો તમે જો, ખાટલો બુડી ગયો. ઉદ્યોગમાં હુસેની ચોકમાં ખાટલા બાટલા અમે બેસી નથી ના સોઈ શકતા, કાંઈ નહીં.
કોઈ સ્થાનિક તંત્ર વાળું કોઈ નથી આવ્યું,
કોઈ નથી આવતો, કોઈ જોવા નથી આવતો. અમે એમને એમ બેઠા, કોઈ એમ નથી કેતો કે તમે હાલો હું વહી જાઉં, કોઈ નથી રહેતો અમને તો
કોઈ આમ રહેવાની વ્યવસ્થા પણ નથી કરી વૈકલ્પિક.
કોઈ નથી કરી દેતા, રહેવાની વ્યવસ્થા નથી કરી દેતા.
પાણી એવા જ ભર્યા અમારે ઘરોમાં બધેમાં.
કેવી હાલાકી પડે છે બહાર નીકળવું હોય?
હાલાકી એમ સમજો કે અડધો કિલોમીટર સુધી માણસને પાણીમાં ને પાણીમાં આટલા આટલા પાણીમાં હાલીને આવવું પડે છે, બરોબર છે. અત્યારે નિશાળિયા છોકરા નિશાળે નથી જઈ શકતા. બીજા નંબરમાં એક થી દોઢ કિલોમીટર સુધી આ પાણીમાં ને પાણીમાં હાલીને આવવું પડે. અત્યારે ધરાનગર, બક્ષીપંચ, આંબેડકર સોસાયટી, હુસેની ચોક, આ બધામાં પાણી ભરાયું છે છેક કૃષ્ણાનગર સુધી, બરોબર છે. તો
સ્થાનિક તંત્ર વાળું કોઈ નથી આવ્યું કે આ પાણીનું નિરાકરણ?
બહારથી પારા તોડીને ત્યાં પાણી કાઢ્યું છે, પણ અંદરના ભાગમાં તમે જો આવીને જુઓ તો તમને ખબર પડે કે કેટલું લોકોના ઘરોમાં પાણી છે. ડબલ માળના હોય એ ઉપર રહીએ, પણ નીચેના માળના જે હોય એ બિચારા ક્યાં જાય? એક એક ખાટલો રાખી ઉપર ડબલ ખાટલો રાખીને ઉપર ચા પાણી બનાવી શકે છે. આવી પરિસ્થિતિ ધરાનગર, બક્ષીપંચ, ધરાનગરની છે અત્યારે, બરોબર છે. તો સરકારશ્રીને ખાસ કરીને વિનંતી, ઓખા નગરપાલિકાને કે વહેલી તકે આ લોકોના ઘરમાંથી પાણી નીકળે એવી અમારા નમ્ર વિનંતી.
બિલકુલ, લોકોને પારાવાર હાલાકી જનજીવન પર જોવા મળી રહી છે અને આ દ્રશ્યો કે હજુ પણ મીઠાપુર જે છે તેના અનેક વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે, બહાર આવવું એક મુશ્કેલી ભર્યું છે. તંત્ર અહીં આવે અને આ પાણી ઉલેચવા માટેની વ્યવસ્થા કરે. જે પ્રકારે ગઈકાલે સુધી અઢાર ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો, પરંતુ ગઈકાલથી અત્યાર સુધી વરસાદ નથી આવ્યો, વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં પણ તંત્ર જે છે તે અહીં આવતું નથી. પાણી કઈ રીતે ઓસરે તે માટેની કાર્યવાહી નથી થતી અને તેના કારણે તંત્રના વાંકે અત્યારે હાલ મીઠાપુરના નાગરિકો જે છે તે પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. જે પ્રકારે લોકોના રિવ્યુ લીધા તે લોકોને ખૂબ હાલાકી પડે છે અને તંત્ર અહીં આવી અને પાણી ઉલેચવા માટેની કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જી
હિરલ.
જી બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.